પાટણમાં વરસાદી પાણી અને ભૂગર્ભ ગટરના પાણી ભરાતા ફરી થાળી વેલણની ગુંજ ઉઠવા પામી. પાટણમાં વરસાદી પાણી અને ભૂગર્ભ ગટરના પાણી ભરાતા ફરી થાળી વેલણની ગુંજ ઉઠવા પામી. પાટણ શહેરમાં અવિરત વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. સાથે સાથે ભૂગર્ભ ગટરના પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નહીં થતાં રહીશો, નગરજનો પરેશાન થયા છે. વોર્ડ નંબર અગિયાર હરિપુરા રામનગર વિસ્તાર, જ્યાંથી પાલિકાના મહિલા પ્રમુખ ચૂંટાયા છે, તેમના જ વિસ્તારમાં ગંદા પાણી જોવા મળી રહ્યા છે. અત્રેના રહીશોએ આક્રોશ સૂત્રોચ્ચાર સાથે થાળી વેલણ વગાડી પાલિકાના સત્તાધીશોને પોતાની ફરજનું ભાન કરાવ્યું. ઓજી વિસ્તાર એવા રામનગરમાં છેલ્લા દસ દિવસથી પાણીનો નિકાલ કરવામાં આવ્યો નથી. આ રસ્તો નજીકમાં સરકારી શાળા હરિપુરા પ્રાથમિક શાળા આવી છે. શાળામાં અભ્યાસ કરતા બાળકોને પડી રહી છે મુશ્કેલી.